મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે એનો બીજો દિવસ છે. બીજા દિવસે પણ તમે મોટી સંખ્યામાં લોકો જે છે આજુબાજુના ગામડામાંથી, આ ગુજરાતમાંથી, દેશભરમાંથી અને વિદેશોથી પણ જે છે આવી રહ્યા છે. ત્યારે તે લોકો જે આવી રહ્યા છે તે મોટી સંખ્યામાં આવી રહ્યા છે, તેના માટે ભોજનની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. એક પણ વ્યક્તિ અહીંથી ભૂખ્યો ન જાય તેના માટે પણ તે તકેદારી રાખવામાં આવી રહી છે. સવારના સાતથી રાતના મોડે રાત સુધી જે છે અહીંયા ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને અત્યારે બપોરે છે, બપોરના સમયે મોટી સંખ્યામાં લોકો ભોજન માટે આવે છે. ત્યારે ભોજનની કેવી વ્યવસ્થા છે, શું કાંઈ છે તેના વિશે માહિતી મેળવી છે. આ બાજુ તમે જોઈ શકો બહેનોની લાઈન છે, આ બાજુ જે છે તે પુરુષોની લાઈન છે. ત્યારે બંનેની અલગ અલગ લાઈન, કાઉન્ટરો પણ અલગ અલગ ગોઠવવામાં આવ્યા છે અને એવી રીતે આયોજન કરવામાં આવ્યું છે કે ક્યાંય પણ ગીર્દી પણ ના થાય અને કોઈ વ્યક્તિ ભોજન લીધા વગર ના જાય, જે આવે એને સરળતાથી ભોજન મળી જાય તેના માટેની વ્યવસ્થા કરી છે. ત્યારે આ ભોજન વ્યવસ્થા માટેની આપણી સાથે જોડાયા છે. તમારું નામ કહેજો.
ભરતભાઈ પટેલ. અહીંયા જે ભોજનશાળા છે એમાં બહેનો અને ભાઈઓ માટે અલગ અને વ્યવસ્થિત રચના કરવામાં આવી છે. પાંચસોથી પણ વધારે સ્વયંસેવક મિત્રો ખડે પગે રહી અને ઋષિ ભક્તોની ભોજનરૂપી સેવા આપી રહ્યા છે અને દર વખતે દર ટકે વીસ હજારની આડેગાળે સ્વયંસેવકો જે આ ઋષિ ભક્તોને જમણવારની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે.
કયા કયા ગામથી સેવકો આવ્યા છે, શું કાંઈ છે? મોરબી ટંકારાના તાલુકાના કેટલા ગામોના લોકો જોડાયા છે સેવકો તરીકે, શું કાંઈ?
ટંકારા ગામના પચાસ ગામના લોકો આ કાર્યમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. તેમજ ભુજથી સો માણસોની ટીમ આવી છે, રાજકોટથી ટીમ, આર્યવીર દળ દિલ્હીથી પણ લોકો અહીંયા જોડાય છે. લગભગ પાંચસોથી વધારે સ્વયંસેવકો પોતાનું શ્રમદાન આપી રહ્યા છે, ભૂમિકા ભજવી રહ્યા છે.
જોઈ શકો નાની બે દીકરીઓ છે તે પણ અહીંયા જે પ્રસાદ આપવાની ભૂમિકા ભજવે છે. બેન, તારું નામ કહેજે.
આદ્યા.
ક્યાં રહેવાનું?
ભુજ.
સેવા કરવા માટે આવ્યો છો, કેવી મજા આવે છે?
મજા, બહુ જ મજા આવે છે.
બધાને જમાડીને પછી જમવાનું?
ના, વચ્ચે કોઈક આવે ને પછી અમે જમી લઈએ.
ભુજથી પણ જે જે તમે જોઈ શકો છો નાની દીકરી છે તે ભુજથી પણ આવ્યા છે. એટલે આવી રીતે જે નાનામાં નાના વ્યક્તિ લોકો જે છે તે નાના બાળાથી માંડીને મોટા સુધીના લોકો જે છે અહીંયા સેવા કરવા માટે આવ્યો છે. કારણ કે આ એવો મોકો છે કે સો વર્ષ પછી આવ્યો છે, હવે આવતા સો વર્ષ પછી આવવાનો છે, ત્યારે આના જે આ લાવો છે તે ચૂકાય નહીં તેના માટે વ્યવસ્થા કરે છે. આપણી સાથે જોડે છે. હા, કેટલા સ્વયંકો સુકાય છે?
પાંચસોથી વિશેષ સ્વયંસેવકો. અને બીજી ગૌરવની વાત એ છે કે કદાચ કોઈ આઉટ સ્ટેટના વ્યક્તિની ટ્રેન રાતના બે વાગે આવે તો પણ એમના માટે ભોજનની વ્યવસ્થા અહીં રાત્રે બે વાગે પણ કરવામાં આવે છે. ભોજનના રસોઈયા તરીકે જે ભૂમિકા ભજવે છે એ સમગ્ર દિલ્હીની ટીમ છે.
ઓકે, એટલે રાત્રે બે વાગે કદાચ કોઈ આવ્યું હોય ને અહીંયા મુલાકાત માટે અને એમ કે મેં જમવાનું બાકી છે તો તેના માટે પણ અહીંયા જમવાની વ્યવસ્થા થઈ જશે. એટલે કે કોઈ વ્યક્તિ ભૂખો ન રહે એના માટે છે. આપણી સાથે બેન જોડાયા છે. બેન, તમારું નામ કહેજો.
જિજ્ઞાબેન વેલાણી, કચ્છ ભુજ.
ક્યાં રહેવાનું?
કેટલા બહેનો આવ્યા છો અને તમને અહીંયા સેવા કરવા માટે કેવી આનંદ આવે છે?
બહુ જ આનંદ આવે છે, કેમ કે ઋષિના આપણા ઉપર ઘણા ઉપકારો છે, એટલા માટે આપણે આ કર્તવ્ય છે એ સમજીને અમે આવ્યા છીએ ને બે બસો ભરાવીને કચ્છ ભુજથી આવ્યા છે.
કેટલા? સો સો બહેનો.
હા, બસ બહેનો અને ભાઈઓ, બાળકો પણ આવ્યા છે, સ્કૂલ એમની ખોટી કરીને આવ્યા છે.
ઓકે. આમ તો મોરબી જિલ્લામાં સોમવાર રજા છે, પરંતુ બીજા જિલ્લામાંથી પણ અહીંયા સ્કૂલના રજા રાખીને પણ આવ્યા છે, કારણ કે આવી આવો મોકો ફરીથી મળશે નહીં. આ ઉપરાંત વાત કરવામાં આવે તો આજે છે જે કોઈ બેસી ના શકે કે હા વીઆઈપી છે અથવા તો કોઈ જે ઊભા ઊભા ન જમી શકે, બેસી ન શકે, તેના માટે પણ અહીંયા બેઠક વ્યવસ્થા જે છે રાખવામાં આવી છે અને બહારથી જે વીઆઈપી લોકો આવે છે એના માટે.
હા, બે વિભાગમાં વીઆઈપી સુવિધા રાખી છે. કોઈ સંન્યાસીગણ, વિદ્વાનગણ અહીંયા ટંકારામાં આવે અને એમના માટે પણ આ ભોજન વ્યવસ્થા રાખી છે. સામે પણ એક વીઆઈપી સુવિધા રાખેલ છે અને વચ્ચે રસોઈ વિભાગ છે. ચાલો તમને
ઓકે, એટલે બંને બાજુ વીઆઈપી જે સંતો હોય કોઈ તો એ આવ્યા હોય તો એના માટે જે છે વ્યવસ્થા રાખવામાં આવી છે. અને અહીંથી તમને હું ખાલી એક વ્યવસ્થા કરી દઈશ. આ એવી રીતે બનાવ્યું છે, ફરતી બાજુ કાઉન્ટર રાખવામાં આવ્યા છે. આ કાઉન્ટર ફરતી બાજુ છે અને વચ્ચેથી જે પીરસવાળા કે સામાન લઈ જવા હોય તો કોઈને નડતરરૂપ ન થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ બાજુ ભાઈઓ, આ બાજુ બહેનો, એવી રીતે જે છે એ ગોઠવવામાં આવ્યું છે. એટલે જે અહીંથી પીરસવું હોય તો પણ સરળ થઈ જાય, કંઈ પણ વસ્તુ લઈ લઈ જવી હોય તો પણ સરળ રીતે લઈ જઈ શકે તેવી વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. ત્યારે હવે આપણે રસોડાની જે છે તે મુલાકાત લઈશું. રસોડામાં કેટલી ટીમ રસોડામાં કામ કરે છે, શું કાંઈ છે અને આજનું મેનુ શું છે તે પણ આપણે જોઈશું. ત્યારે આપણે અત્યારે રસોડામાં આવી પછી તમે જોઈ શકો છો એક પણ વ્યક્તિ જે છે તેના થાળીમાં હેઠું નથી, કારણ કે જે કોઈ પણ વ્યક્તિ જે છે આ પ્રસાદ છે, પ્રસાદ હેઠો ન મેકે તેના માટે તકેદારી રાખવામાં આવી છે. દરેકની થાળીમાં જે છે ચોખ્ખું તમને જોવા મળશે, તમે જુઓ. હા, એટલે કોઈ પણ પ્રસાદનો બગાડ ના કરે એના માટે છે. આ ઉપરાંત અહીંયા જે છે એ રોટલી બનાવવાના મશીન છે, તમે જોઈ શકો છો રોટલી બનાવવાનું મશીન પણ અહીંયા એક બે ત્રણ ચાર લાઇનમાં જે છે રોટલી બનાવવાનું મશીન. એક સાથે કેટલી રોટલી બની શકે?
એક સાથે વીસથી પચીસ પચીસ રોટલીઓ નીકળે છે અને એ પણ મિનિટોમાં એટલી નીકળી શકે છે, એવું મોટું.
કે એક મિનિટની અંદર વીસથી પચીસ રોટલી જે બની શકે તેના માટે સુવિધા.
હા.
એટલે એક યારે લગભગ સોથી વધુ રોટલી એક જ મિનિટમાં બની શકે, એટલે પાંચ જેટલા મશીનો જે છે તે બનાવ્યા છે. હા, બાપા પણ છે, વૃદ્ધો જે છે. શું નામ કાકા તમારું?
મારું નામ મોહન સંઘ, ઝાલા મેઘપર.
ક્યાં ક્યાં રહેવાનું? ઝાલા મેઘપર. ઓકે, તમારી ટીમ આજે આવી છે, કેવું લાગે છે અહીંયા ટૂંકમાં સેવા કરીને?
મજા આવે, બહુ મજા આવે. આપણો બધાનો આભાર.
મજા આવે છે. આ બાજુ આ રોટલી બનાવવા માટેનું છે, આ બાજુ જુદા જુદા જે શાક છે સહિતના જે છે તે સતત ચાલુ રહે છે. લગભગ રસોઈયાની કેટલી ટીમ હશે ભરતભાઈ?
બસોથી ત્રણસો રસોઈયા દિલ્હીથી આવેલ છે અને દિલ્હીના મેનુ પ્રમાણે અહીં ગુજરાતી લોકોને પણ ટેસ્ટ મળે છે, એ પણ એક આનંદની બાબત છે.
ઓકે, દિલ્હીથી આવે. ઓકે, એટલે દિલ્હીના મેનુ પ્રમાણે અહીંયા ટેસ્ટ બનાવવા આવે છે. દરરોજ બસ આજે બસોથી અઢીસો જે રસોઈયા છે તે અહીંયા આ રસોઈ બનાવે છે. તમે જો સતત આ ચૂલા જે છે તે તાવડા છે, ચૂલા છે, સતત ચાલુ જ રહે છે, ક્યારેય બંધ નથી થતા. સવારથી ચાલુ થાય તો રાત્રે મોડે રાત સુધી આ ચાલુ રહે છે. કોઈ પણ વ્યક્તિ ભૂખો ન રહે તેના માટેની તકેદારી રાખવામાં આવી રહી છે. એટલે દરરોજ હા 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 દિલ્હીના જે રસોઈયા આવ્યા છે તેમના જે અગ્રણી છે તેના સાથે વાત કરીશું. ટ્રસ્ટી છે, તમારું નામ કહેજો.
हरिओम बंसल, दिल्ली आर्य प्रतिनिधि सभा से, दिल्ली आर्य केंद्रीय सभा में उप प्रधान, आर्य समाज झिलमिल का प्रधान। और
यहाँ रसोईया कित, कितने रसोई आए हैं, कैसी कैसी रसोई बन रही है, क्या है
हम जो है दिल्ली से पचास कारीगर दिल्ली से लेके आए हैं, पचास कारीगर अहमदाबाद से बुलाए, पचास का सफाई वाले कर्मचारी टंकारा से अरेंजमेंट किया है। पिछले तीन दिन में अब तक एक लाख आदमियों का भोजन बनवा चुके हैं हम, जिसमें मटर पनीर भी है, राजमा चावल भी है, देसी घी की जलेबी भी है, मीठा चावल भी है, पूरी भी है, सब्जी भी है, तंदूर की रोटी भी है, बेसन की रोटी भी बना रहे हैं हम। मतलब हम लंगर नहीं दे रहे, ना भंडारा दे रहे, अपना समझ के लोगों को भोजन खिलाने की व्यवस्था कर रहे हुए जितनी हमसे बन पड़ता है हम कर रहे हैं। यहाँ के लोगों का, टंकारा के लोगों का विशेष रूप से धन्यवाद करना चाहते हैं कि उनका हर काम में मुझे बहुत सहयोग मिला है।
ये सब सामग्री है, कहाँ से आ रही है?
ये सामग्री ऐसा है जी, मैं पाँच दिन मैंने जनवरी में लगाए थे यहाँ आके, छः दिन में अट्ठाईस जनवरी को फिर आया, फिर छः दिन लगा गया। जो सामान जैसा मुझे अवेलेबल मिला, कुछ सामान राजकोट से ख़रीदा, तीस चालीस परसेंट सामान हम दिल्ली से अपने साथ लाए। जैसे पीली सरसों का तेल दिल्ली नहीं, यहाँ नहीं मिलता है, मैं वो दिल्ली से लाया। मेरे यहाँ सवा से टीन पीली सरसों का तेल लगाया, रिफाइंड केवल दस टीन इस्तेमाल किया मैंने, और पचास टीन देसी घी लगाया है।
देसी घी।
हाँ जी,
ओके, और ये कि, कल तक रहेगा?
ये कल बारह तारीख को फिलहाल मेरे पास जो अपने अधिकारियों को इंस्ट्रक्शन है, शाम के पाँच बजे तक का भोजन का इंस्ट्रक्शन है। मैंने दोबारा इनसे आदेश लिए हैं कि रात को और कितने आदमियों को भोजन बनवाना है। कल करीब पचास हज़ार आदमियों को कल कल का भोजन की व्यवस्था है।
ये रसोई घर कब से शुरू होता है, सुबह से, और कब तक बंद होता
सुबह चार बजे से हमारे कारीगर शुरू हो जाते हैं। मैं अपने, क्योंकि तीन दिन से मुझे बुखार भी आ गया, तो मैं सुबह साढ़े सात बजे आ रहा हूँ, नहीं बुखार से पहले मैं साढ़े छः बजे आ जाता था और रात को ग्यारह साढ़े ग्यारह बजे जाते हैं।
है? સવારે ચાર વાગ્યાથી લઈને રાત્રે સાડા અગિયાર સાડા અગિયાર સુધીને કોઈ એમ કીધું કે મો જો રાત્રે મોડેથી આવે તો તેમના માટે પણ અહીંયા રસોઈ જે છે તે ચાલુ રાખવામાં આવે છે. એટલે અહીં તમે જુઓ કે જે નાન નહીં છે અહીંયા હવે મોટી સંખ્યામાં જે બનાવી રહ્યા છે અને તાવડા જે છે એ ચાલુ રહ્યા છે. ભાત તમે જોઈ શકો છો કે આ વાસણો જે છે તે ટ્રેક્ટરમાં લઈ જવામાં આવે છે. વાસણ ધોવા માટે પણ મોટી સંખ્યામાં જે છે તે બહેનો અહીંયા સફાઈ કામદારો કે એક બહેનો છે એ. એટલે આવી રીતે આખું જે છે તે આ રસોડાનું મેનેજમેન્ટ છે, ક્યાંય પણ ચૂક ના થાય, કોઈ પણ ભૂખો ન રહે તેના માટેની તકેદારી રાખવામાં આવે છે. પાંચસોથી વધારે જે સ્વયંસેવકો જે છે તે રસોઈ ઘર માટે જે છે એ પોતાની સેવા આપી રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.